તો આ તરફ મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર જતા વડોદરામાં લોકો પરેશાન બન્યા છે. કર્મચારીઓની હડતાલના પગલે ધક્કો ખાવા તેઓ મજબૂર બન્યા છે. સરકારી કામ માટે આવતા લોકોના નથી થઈ રહ્યા કામ અને લોકો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. નર્મદા ભવન કચેરીમાં આવતા લોકોના કામ અટક્યા છે. કર્મચારી રજા પર ઉતરી જતા લોકોમાં આક્રોશ ફેલાયો છે. ફરી એકવાર આ એક્સક્લુઝિવ માહિતી આ સમાચારને લઈને વડોદરાથી જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તેને લઈને એક્સક્લુઝિવ માહિતી આપ વીટીવી ની સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માસ સીએલ પર મહેસૂલી કર્મચારીઓ ઉતરી ગયા, જેને લઈને લોકોને ધરમના ધક્કો ખાવા તેઓ મજબૂર બન્યા છે અને લોકોના કામ અટકી પડ્યા છે. મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર ઉતરી જતા આ આખી ઘટના બની છે. કર્મચારીઓ સરકારી કામ માટે આવતા લોકોના નથી થઈ રહ્યા કામ અને લોકો ધરમના ધક્કા ખાવા મજબૂર બન્યા છે. નર્મદા ભવન કચેરીમાં આવતા લોકોના કામ અટકી પડ્યા છે.
પેલું મારે આયુષ્માન કાર્ડ કઢાવવા ગઈ ને અહીં જમનાબાઈમાં, તો કે માસી તમારે કે આ રેશન કાર્ડનું કેવાયસી કરાવવું પડશે નર્મદા ભુવન. અહીં આવી ત્યાં કે છે તમારે નજીકની પોસ્ટ ઓફિસ. તો અહીં ગઈ ત્યાં કે છે તમારે ટપાલી કરશે. તે એણે કરી દીધું ટપાલી એમ. તાર હવે કે છે આમ નંબર ખોટો છે. આયુષ્માન કાર્ડ કઢાવવા ગઈ તાર પરમ દિવસ. હવે અહીં અહીં પૂછ્યું તો કે માસી તઈ જવાનું. હવે અહીં આવ્યા તો કે આ બંધ છે. બોલો કઈ જવાબ આપવાનો? આ ત્રીજો ચોથો ધક્કો થયો. આયુષ્માન કાર્ડ પાંચ પાંચ લાઈનમાં ઊભી રહી દોઢ વાગ્યા સુધી, થતું જ નહીં. પછી આવું તો કે આ આનું કેવાયસી નહીં, આ નંબર ખોટો છે, આનો ખોટો છે, કઈ ખબર જ નહીં પડતી કઈ જવાનું. તે પાંચ ધક્કા થયા, આ છઠ્ઠો આજે. બીજું શું કરવાનું?
એ કઈ ધ્યાન જ નથી સાહેબ. અમે તો રજા પાડીને નીકળી આવ્યા છે. હવે અહીં નથી તો હવે શું કરવું? ધરમનો ધક્કો જ પડવાનો છે ને. હવે આ લોકોનું જો બેદરકારી આમ ચાલે છે. હવે ગમે ત્યારે જો રેશન કાર્ડમાં બી ત્યાં જઈએ છે તો કે તમારી ભૂલ છે, તમે નહીં કરાવ્યું. હવે રેશન કાર્ડ વાળા અમને ધ્યાન કરે તો અમે પ્રોત્સાહિત કરીએ ને. અત્યારે ચલો આ કેવાયસી નું છે, ગવર્મેન્ટે કર્યું છે તો ધ્યાન થઈ તો કરાવવા આવ્યા, બરાબર છે. હવે આ લોકો રજા પાડવાના છે એવી તો ધ્યાન ખબર પડવી જોઈએ ને. થાય જ ને સાહેબ, એમનો જ એ છે સિક્કો. તો પછી હવે અત્યારે આયા છે, ફોર્મ ભર્યું, ફોર્મ લાવીને ઉભા રહ્યા, પણ કારના હું તો દસ વાગ્યાનો આવીને ઉભો રહ્યો છું. અને અહીંયા આગળ બાજુમાં પૂછે તો ઝોનલ ચાર નું કહીને અમને જવાબ વ્યવસ્થિત આપતા નથી.
રાજ્યના મહેસૂલી કર્મચારીઓની સરકાર સામેની વિવિધ પડતર માગણીઓના કારણે આજે માસ સીએલની જાહેરાત કરવામાં આવી છે અને મહેસૂલી કર્મચારીઓ છે માસ સીએલ ઉપર છે અને એના કારણે જે નાગરિકો આવી રહ્યા છે નાગરિક સુવિધા કેન્દ્રમાં એમના કામ આજે નહીં થઈ શકે, કારણ કે જે રીતે ઝોનલ અધિકારી એટલે નાયબ મામલતદાર અને મામલતદાર કક્ષાના અધિકારીઓ જ્યારે થમ્સ આપે ત્યારે જ આ કામ થઈ શકે છે અને એના કારણે આજે નાગરિકોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે, કારણ કે આજે તમામ મહેસૂલી કર્મચારી એક દિવસની માસ સીએલ ઉપર છે અને એના કારણે લોકોનું કામ આજે નહીં થઈ શકે. આપ જોઈ રહ્યા છો કે જે આ ઝોન કચેરી છે નિયમિત રોજે અહીંયા ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાતી હોય છે, ખૂબ લોકોની ભીડ હોતી હોય છે, પરંતુ આજે આ બંધ હોવાના કારણે લોકોના કામ ઠપ થયેલા છે. લોકો અહીંયા પહોંચ્યા છે, પરંતુ આજે એમનું કામ નહીં થાય, કારણ કે માસ સીએલ હોવાના કારણે આ કચેરી બંધ છે અને એના કારણે જ આ સ્થિતિ સર્જાઈ છે. શું કહો છો, શું કામથી આવ્યા હતા? આજે તો આજે તો કામ નહીં થાય તમારું.
આજે નહીં થાય સાહેબ, તમારે બંધ છે દુકાન, ઓફિસ બંધ છે.
હા હા હા, ક્યાંથી આવ્યા છો અને પાણી ગેટથી.
અમે પાણી ગેટ સે આયા.
શું કહો છો, હવે ધક્કો ખાવો પડશે કામ કરવો પડશે?
ધક્કો ખાવું પડશે. હા, હવે આજે રજા પડી ગઈ કામની.
હમ કેટલા રૂપિયાનું નુકસાન?
આ મારો ત્રણસો રૂપિયા સાહેબ, ત્રણસો.
ત્રણસો રૂપિયાનું. રોજનું રોજ કમાઈને ખાનાર લોકો. શું કહો છો, અહીંયા આવ્યા હતા, ધક્કો થયો આજ તો?
હમ એ બંધ છે ને કામની રજા પડી ગઈ.
હમ હા
કલર કામ પે જાઉં છું ને આ પરમિટને નામ ચડાવવાનું આવ્યું છે.
હમ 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 લોકો પોતે રજા પડી છે, કારણ કે જે રીતે પોતાના કામ માટે આવ્યા છે, પરંતુ અહીંયા ઓફિસો બંધ છે. આજે નાયબ મામલતદાર, મામલતદાર, ક્લાર્ક કક્ષાના અધિકારીઓ છે આજે માસ સીએલ ઉપર છે અને એના કારણે લોકો ધક્કા ખાઈ રહ્યા છે. જે રીતે આખા રાજ્યભરમાં માસ સીએલનો કાર્યક્રમ આપવામાં આવે છે, રાજ્ય સરકાર પાસે વિવિધ જે માગણીઓ છે કર્મચારીઓની એ પૂરી ન થતા આજે માસ સીએલ ઉપર છે અને આની અસર આખા રાજ્યભરમાં નાગરિકો જે સરકારી કામ માટે આવે છે એમના ઉપર પડી છે. નોકરી, ધંધો, રોજગાર મૂકી અને લોકો જે અહીંયા પહોંચ્યા હતા, પરંતુ આજે એમને ધક્કો પડ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.